ગાંધીનગર ખાતે રાજ્ય સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા માટેનું દેશનું પ્રથમ common portal Gujarat Common Admission Services launch કરાયું. આ પ્રસંગે રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ એક જ છત્ર હેઠળ arts, commerce, science, rural studies અને અન્ય તમામ વિદ્યાશાખાઓ, અનુસ્નાતક, પીએચડીના અભ્યાસક્રમોને સાંકળી લઈને પ્રવેશની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે, જેના પગલે હવેથી રાજ્યની કોલેજના 7.50 લાખથી વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ માટે એક જ પોર્ટલ ઉપર અરજી કરી શકશે. પ્રવેશ માટેની રજિસ્ટ્રેશન ફી રૂપિયા 300 એક જ વખત ઓનલાઈન ભરવાની રહેશે.
એક સફળ એવું પોર્ટલ બનાવવા માટે અમે સક્ષમ થયા છીએ કે જેના કારણે 8 લાખ જેટલા વિદ્યાર્થીઓની હાલાકી એકદમ ઓછી થઈ જાય. એક જ એડમિશન પ્રક્રિયા, 300 રૂપિયાની ફી અને સાથે વિકલ્પને વાળું આ પોર્ટલ જ્યારે વિદ્યાર્થીઓની સગવડ માટે ખુલ્લું મુકાઈ રહ્યું છે અને એનો અમલ પણ ચાલુ વર્ષથી જ આપણે કરી રહ્યા છીએ. આનંદનો વિષય એટલા માટે છે, નાણાંનો વ્યય ઓછો થશે, છોકરાઓના ધક્કા ખાવાના ઓછા થશે અને જે એક સરળ પ્રક્રિયા એડમિશનની, અને આ એડમિશન માટે પણ યુનિવર્સિટીઓ સ્વાયત્ત છે એડમિશન આપવા માટે.
વિદ્યાર્થીઓ જ્યારે આ પસંદગી કરશે ત્યારે હવે આવનાર સમયમાં ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર, નવી શિક્ષણ પદ્ધતિમાં ઘણીવાર એવું બનશે કે વિદ્યાર્થી વચ્ચેથી પોતાના સિલેબસ, અધર સિલેબસની અંદર જવાનું થશે, તો આ પ્રક્રિયા એક ટેકનોલોજી દ્વારા તુરંત ને તુરંત કોમ્પ્યુટરના ડેસ્ક પર આવી શકશે અને આપણે તરત એને એડમિશન આપી શકીએ. ગુજરાત એ ભારતની અંદર પ્રથમવાર આ રીતની admission common service, common admission માટેની આ ટેકનોલોજી વિકસાવી રહ્યું છે.